ગારીયાધાર શહેરમાં સંત શ્રી વાલમરામ બાપાની 138મી તિથિ ઉજવવામાં આવી હતી. આમ તો ગારિયાધારની ઓળખ એટલે સંતોની ભૂમિ. અહીં ધાર્મિક કાર્યક્રમો ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે, ત્યારે આજ રોજ સંત શ્રી વાલમરામ બાપાની 138મી પૂર્ણ તિથિ નિમિત્તે આજ રોજ જાહેર માર્ગો પર તેમજ ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, તેમજ સૌ ભાવિ ભક્તો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. તેમજ શોભાયાત્રામાં ભાવિ ભક્તો માટે ઠંડા પાણી, છાશ, શરબત તેમજ નાસ્તાના સ્ટોલ ઊભા કરી ભક્તોને વિતરણ કરી ઉમદા કાર્ય કરવામાં આવ્યા હતા. Reporter Ashwin Kansagara, AMP news India.
ગારિયાધારના પરમ વંદનીય, પરમ શ્રદ્ધેય વાલમરામ બાપાની 138મી પૂર્ણતિથિ નિમિત્તે આજે સમગ્ર ગારિયાધારની જનતા એક ભવ્ય શોભાયાત્રા દ્વારા બાપાની પૂર્ણતિથિ ઉજવી રહી છે. valamrambapa એટલે ગારિયાધારનું એક સંત શિરોમણી ગણાય છે. કરોડો ચાર ભક્તો છે વાલરામ બાપાના. દર વર્ષે વાલમરામ બાપાની પૂર્ણતિથિ ખૂબ ધામધૂમથી અને સમગ્ર ગારિયાધાર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારની લોકો દ્વારા આ પાવન પર્વને ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવાય છે. આ નિમિત્તે ગારિયાધારની જનતા, આજુબાજુના લોકોને મારી ખૂબ ખૂબ શુભેચ્છા. અસ્તુ.
આજે ગારિયાધારની અંદર વાલમરામ બાપાની 138મી પુણ્યતિથિ નો ઉત્સવ છે. વૈશાખ સુદ પાંચમ માઘ માસ 24ના રોજ આજ સવારે વાલમરામ બાપાની જગ્યાની અંદર ગારિયાધાર ગામના આગેવાનોને બોલાવી બાપાની પાદુકા પૂજન કર્યું. ત્યાર પછી બપોરે પટેલવાડીની અંદર પુષ્કળ માણસોનું ભોજન કર્યું, સ્વયંસેવકો, અને અત્યારે બાપાની શોભાયાત્રા નીકળી રહી છે. ત્યારે આજે એક એવી આનંદની વાત છે કે દર વર્ષે વધારે વધારે ઉત્સવ વધતો જાય છે અને આજે બહુ બહુ મોટી સંખ્યાની અંદર શોભાયાત્રાની અંદર માણસો જોડાયેલા છે. 51 ટ્રેક્ટર છે, 3 જેસીબી છે, એક બગી છે અને ભાવિક ભક્તોએ ગારિયાધારની અંદર જે રસ્તા ઉપર શોભાયાત્રા હાલવાની છે તમામ રસ્તા ઉપર જે શોભાયાત્રાની અંદર પબ્લિક છે તેમના માટે શરબત, કુલ્ફી, આઈસ્ક્રીમ, નાસ્તાની પણ બહુ સુંદર વ્યવસ્થા આજે કરવામાં આવી છે. અને હું પણ એક એવો ભાગશાળી છું કે ગારિયાધારની અંદર મને જન્મ મળ્યો છે. આ ગારિયાધારની ધીંગી ધરા છે અને ગારિયાધારની અંદર અનેક સંતો, ભક્તો અને મહાપુરુષો થઈ ગયા છે. એવી આ વાલમરામ બાપાની જન્મભૂમિ છે અને સીતારામ બાપુની કર્મભૂમિ છે. જય ગિરનારી, જય વાલમ.